અરે માસી, તમે શું કામ માથાકૂટ કરો છો? ત્રણ ચાર પેશન્ટ પછી તમારો જ વારો છે. એ ભાઈ, અહીંયા ફોન યુઝ નથી કરવાનો, બહાર જઈને વાત કરો. નેહા, તમે જાઓ, તમારો વારો આવી ગયો. અરે તમે બધા ક્યાં જાઓ છો? પેશન્ટ સાથે કોઈ એક જ વ્યક્તિ જાશે, બાકી બધા વેઇટિંગ રૂમમાં બેસો. ભાઈ, માસ્ક ક્યાં તમારું? માસ્ક વગર અંદર જવાની મનાઈ છે, ત્યાં નોટિસ બોર્ડ ઉપર લખ્યું છે, ઈ જોવો. બબલુભાઈ, આ પરચી સાહેબની ઓફિસમાં પહોંચાડી દ્યો ને, હું વોર્ડ નંબર ચારમાં જાઉં છું, કામ છે ને. તો વોર્ડ નંબર ચારમાં પેશન્ટ સાથે કોઈ એક જ સગાને રોકાવી દેશે. અરે માસી, જાજા વ્યક્તિને અહીંયા રોકાવવું અલાઉડ નથી, પેશન્ટ સાથે કોઈ એક જ વ્યક્તિ રોકાશે. અરે માસી, આજ તો તમે બહુ ખુશ છો. હું દીકરાનો જન્મ થયો? અરે દીકરાનો જન્મ થયો તો મીઠાઈ ખવડાવો, મીઠાઈ. એ શીલાબેન, વોર્ડ નંબર છ ની બેડશીટ બદલી દ્યો, નવા પેશન્ટ આવે છે. હા. અરે ભાઈ, વોર્ડમાં ફોન અલાઉડ નથી, તમે ત્યાં નોટિસ વાંચી નથી? પેશન્ટને ડિસ્ટર્બ થાય એટલે ફોન અલાઉડ નથી. તમને ખબર છે, રીટા મેડમ ને સર બે ખુશફુસ કરતા હતા. હું સરની ઓફિસમાં ગઈ તો બે ચૂપ થઈ ગયા. હમ. આખો સ્ટાફ ફોન યુઝ કરે જ છે ને, જે હું ફોન યુઝ કરું તઈ જ સર મને જોઈ જાય અને પછી મને કહે, તું તો આખો દી ફોન જ યુઝ કરતી હોય તો કામ કોણ કરતું હોય? મારા ભાઈના છોકરાના લગ્ન છે ને, તો મેં સરને કીધું કે મને રજા આપો ને, તો સર હું કે ખબર છે, પરમિનન્ટ રજા લઈ લ્યો. એ કે જો રજા જ જોતી હોય તો જોબ કરવાનો શું ફાયદો?